નમસ્કાર મિત્રો, આજે આપણે dhoran છ ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર પંદર આપણી આસપાસની હવાના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો શરૂ કરીએ પ્રશ્ન નંબર એક, હવાનું બંધારણ એટલે શું? જવાબ, હવામાં નાઇટ્રોજન, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, પાણીની વરાળ અને બીજા કેટલાક વાયુઓ રહેલા હોય છે. કેટલાક ધૂળના રજકણો, ધુમાડો તથા ફૂલોની પરાગરજ પણ તેમાં હોઈ શકે છે. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, વાતાવરણનો કયો વાયુ શ્વસન માટે જરૂરી છે? ઉત્તર, વાતાવરણમાં આવેલો ઓક્સિજન વાયુ શ્વસન માટે જરૂરી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, દહન માટે હવા જરૂરી છે તે કઈ રીતે સાબિત કરશો? તો સર્વપ્રથમ આપણે જોઈએ હેતુ, તો દહન માટે હવા જરૂરી છે તે સાબિત કરવું. સાધનો, કાચનો પ્યાલો, મીણબત્તી, દીવાસળીની પેટી. પદ્ધતિ, મીણબત્તી સળગાવી સમતલ સપાટી પર ઊભી મૂકો. બીજું, મીણબત્તી પર કાચનો પ્યાલો ઢાંકી દો. થોડી વાર પછી મીણબત્તીનું અવલોકન કરો. કાચનો પ્યાલો, મીણબત્તી બુઝાઈ જશે. હવે અવલોકન કરતા આપણને ખ્યાલ આવે છે કે મીણબત્તી પર કાચનો પ્યાલો ઢાંકતા તે બુઝાઈ જાય છે. તો નિર્ણય, તો અહીં દહન માટે હવા જરૂરી છે એવો નિર્ણય લઈ શકાય. અહીં તમે બાજુમાં આકૃતિ આપેલી છે તે જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, પાણીમાં હવા દ્રાવ્ય હોય છે તે કઈ રીતે દર્શાવશો? તો હેતુ, પાણીમાં હવા દ્રાવ્ય હોય છે તે દર્શાવો. સાધનો, બીકર, ત્રિપાઈ, તારની જાળી, બર્નર વગેરે. પદાર્થ પાણી. પદ્ધતિ, બીકરમાં થોડું પાણી લો, તેને ધીમેથી ગરમ કરો. પાણી ઉકળવા માંડે તે પહેલાં બીકરની અંદરની સપાટીનું નિરીક્ષણ કરો. તો અવલોકન કરતા આપણને જણાશે કે બીકરના તળિયે હવાના નાના પરપોટા જોવા મળશે. નિર્ણય, પાણીમાં હવા દ્રાવ્ય હોય છે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ, શા માટે કોટન વૂલનો ટુકડો એટલે કે રૂ પાણીમાં સંકોચાય છે? ઉત્તર, કોટન વૂલના ટુકડાના રેસાઓ વચ્ચે જગ્યા હોય છે જેમાં હવા ભરાયેલી હોય છે. જ્યારે રૂને પાણીમાં નાખીએ છીએ ત્યારે રૂમાં રહેલી હવા બહાર નીકળી જાય છે અને હવાના સ્થાને પાણી ભરાઈ જાય છે. આથી રૂમાં રહેલી જગ્યા પૂરાઈ જાય છે અને રૂમાં પાણી ભરાવાથી તે પાણીમાં સંકોચાય છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છ, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, પૃથ્વીની આજુબાજુના હવાના સ્તરને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે વાતાવરણ. બીજું, લીલી વનસ્પતિ હવાના ખાલી જગ્યા ઘટકનો ઉપયોગ તેમનો ખોરાક બનાવવા માટે કરે છે. તો જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, હવાની હાજરીને લીધે શક્ય હોય તેવી પાંચ પ્રવૃત્તિઓની યાદી કરો. તો હવાની હાજરીને લીધે શક્ય હોય તેવી પાંચ પ્રવૃત્તિઓ નીચે મુજબ છે. પહેલું, કાગળની ફરકડી બનાવી તેને ફેરવવી. બીજું, વેધરકોક દિશા દર્શાવે છે. ત્રીજું, પદાર્થોનું સળગવું. ચોથું, માટીને પાણીમાં પલાળતા પરપોટા થવા. પાંચમું, પાણીને ગરમ કરતા હવાના પરપોટા નીકળવા. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, વનસ્પતિઓ અને પ્રાણીઓ કઈ રીતે વાતાવરણમાં વાયુઓની આપલે માટે એકબીજાને મદદ કરે છે? ઉત્તર, લીલી વનસ્પતિ દિવસે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. વનસ્પતિઓએ પ્રકાશ સંશ્લેષણમાં મુક્ત કરેલો ઓક્સિજન વાયુ પ્રાણીઓ શ્વસનમાં લે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે. પ્રાણીઓએ શ્વસનમાં મુક્ત કરેલો કાર્બન ડાયોક્સાઇડ લીલી વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ઉપયોગી બને છે. આ રીતે વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સમતોલન જાળવી રાખી વનસ્પતિ અને પ્રાણીઓ તેમની અગત્યની ક્રિયાઓમાં એકબીજાને મદદરૂપ બને છે. તો આ પાઠનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે એક બીજા પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. ધોરણ છના વિજ્ઞાન વિષયના દરેક પાઠના સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે.